હું માનું છું કે હાઈવે ઉપર ટ્રકવાળાનો ત્રાસ હોય છે, એમ સ્પીડવાળી લાઇનમાં જતા હોય, ધીમા જતા હોય, છતાંય સ્પીડવાળી લાઇન રોકી રાખી હોય, આવું ઘણીવાર બને છે. એનો ત્રાસ છે એ વાસ્તવિકતા છે. પણ એમાં ખાનદાની એ હોય ને, એમાં સારા લોકો હોય જ, એમ સારા ડ્રાઈવરો હોય. જુઓ, આ ભારત બેન્ઝનો આ ટ્રક પડ્યો છે, આ સર્વિસ રોડ ઉપર પડેલો ટ્રક છે, આ હાઈવે છે, આ આવતા વાહનો દેખાય એ સુરત તરફથી આવતા વાહનો છે. વચ્ચે મોટી નહેર જેવી જગ્યા છે અને આ સાઈડમાં હોવા છતાં પણ એણે ખૂબ મજાની પાર્કિંગ લાઇટ શરૂ કરી છે. એકદમ સાઈડમાં ટ્રક દબાવેલો છે અને છતાં પણ એણે પાર્કિંગ લાઇટ શરૂ રાખી છે. એક વખત ન રાખતે તો કંઈ ઊંધું નહોતું વળી જવાનું. આપણે તો મેઇન રોડ ઉપર ઊભા હોઈએ અને શાકભાજી લેતા હોઈએ અને છતાં પણ આપણે પાર્કિંગ લાઇટ ચાલુ રાખવામાં માનતા નથી, અને મારા જેવો કોઈ કહે તો આપણને ગમતુંય નથી. આ પણ એક નરી વાસ્તવિકતા છે. એટલે આ દ્રશ્ય મારા ધ્યાનમાં આવ્યું છે. N L zero one A D six સત્યોતેર સડસઠ સિત્તેર નામનો આ ટ્રક, અને એમણે સરસ મજાની રીતે સાઈડમાં ગાડી પાર્ક કરી છે અને છતાં પણ એમણે પાર્કિંગ લાઇટ ચાલુ કરી છે. આ બહુ મહત્વની વાત છે. આપણે એમની સાથે વાત કરીએ, પ્રયાસ કરીએ. भैया, आपका पार्किंग लाइट का जो हैबिट है ना, वो बहुत अच्छा है, इसीलिए ये वीडियो में मैंने थोड़ा वर्णन किया है ना। ये बहुत अच्छी आदत है। एकदम सर्विस रोड पे पड़ा है ट्रक, साइड में है, फिर भी आपने पार्किंग लाइट चालू किया है। Thank you भैया, thank you.
इसी चीज की ट्रेनिंग कराते हैं तो हमेशा।
क्या
ट्रेनिंग कराते हैं इस चीज की?
ट्रेनिंग कराते हैं इस चीज की? कौन?
कंपनी में अलग से रहते हैं।
कंपनी में? वाह वाह, धन्यवाद। आपके
कंपनी तो यहाँ की नहीं है, जापान की।
जापान की कंपनी है? अरे वाह, चलो ये नया जानने को मिला कि जापान की कंपनी है तो ट्रेनिंग कराते हैं। लेकिन पीछे वाले की ट्रेनिंग शायद नहीं हुई थी, उसकी पार्किंग लाइट चालू नहीं थी, अभी भी चालू नहीं है। माना कि चालू कर दिया इसीलिए बंद करी होगी, लेकिन चालू नहीं थी, मैंने देखा, लेकिन ये इसकी बराबर पार्किंग लाइट चालू थी। चलो आओ, हम सबका धन्यवाद करें और आप सबसे मेरी विनती है कि पार्किंग लाइट चालू रखा करो। कहीं भी गाड़ी करना खड़ी करना है तो हमारी पार्किंग लाइट चालू होनी चाहिए। ધન્યવાદ. જુઓ, આ એક્સ્ટ્રા સ્ટ્રોંગ બોલેરો પિકઅપની પાર્કિંગ લાઇટ ચાલુ છે, ખૂબ સારી રીતે ચાલુ છે. આણે તો કોઈ જાપાનથી ટ્રેનિંગ નથી લીધી, છતાં પણ ચાલુ છે. એમ જેને ખરેખર કરવું છે, પાળવું છે, દાનત છે જેની, એમને તો કંઈ કહેવું જ નથી પડતું, એ તો સો ટકા પરફેક્ટ કરે જ છે. તમારી પાર્કિંગ લાઇટ ચાલુ રાખવાની આદત છે ને, એ સારી છે. આ તમારી છે ને બોલેરો? Thank you sir. જરાક એને અજુગતું લાગ્યું બિચારાને, જતો રહ્યો.